ભલાનો
ભલે આયો ભલે ભલે ગોગા ભલે.
મારા ગોગાના મારી શંભાને મારા મહેમાનોને એ દાદા આવતો રોમ રોમ
હા મરી.
હે પ્રભુ પ્રભુ
તો મારા એવું
હે સંભાળું ભોપો પાવળિયું
ઓય લોઠારો ફેર્યું લોઠા ગોગોઈ પણ લોઠારો
ભેરા ભોપા સંભાવાળું ગોલવીનું મહેમાનો ગોમે ગોમનો રબારીઓ બાખરના પરગણાના હે લાલ ધોળી પાઘડી વાળો મારો સેવકો ભોપો પાવળિયું અઢારે
ખમા ખમા
બાપુ.
આલમની વેળાએ હું નથાનો ગોગો દરેકને ખમા કુશું બાપા.
ખમા ગોગા ખમા. ખમા.
એ આ સધી માતાના ભગવાન ખૂબ ખમા કહી રહ્યા છે. આજ પહેલી તિથિ છે
ખમા.
આ ભેમે હરખતી સધીના સેવક હા મહેમાન બોલાયા છે તો આયા જેનું ઉઠ્યા બેઠ્યાનું આ ફૂલોનું આ ગાદીનું પરવણ મારો ભગવાન ભરશે એવું વેળાએ હું નથાનો ગોગો કોસો સંભાવાળો.
ખમા.
ગોગા
એ ગોલવીનું મહેમાનું
રે
ખમા.
ગુજરાતનું મહેમાનું સંભાવાળો હોભળો.
ખમા.
દેવન લો કર્યો ને રે
મારે ભેરા ભોપા હું તો તમારો ભક્તોનો ગોગો છું.
બાપુ.
અને ગોગા
ખરો ખમા.
સંભાવાળો મને તો તમે હોંશથી હેલો કરો
દેવને
વો તો તેરે હોંભળ મેં હોંભળ્યો હે.
એટલે સંભાવાળો હું તો રબારીના હેલે હાજર દેવ છું.
ખમા.
ઢોલી બગાડ દે ગયા મેં પડ્યા ને રે કાળા છો.
ખમા. ખમા.
તો જો સંભાવાળું વેળાએ હું નથાનો ગોગો એમ કહું છું કે ગોમે ગોમેના મહેમાન બેઠા છે હું જોરડિયાળી નથાનો ગોગો હું મોઘવે આજા ખો ભીલાનો ગોગોના સધી માતાના ભગવાન કહેતા.
ખમા
ખમા.
તો બીજી વાત તો કદાચ મારો ભગવાન
ખમા.
કરશે ને સારું રહેશે ને લીલા લહેર રહેશે,
ખમા.
ખમા ખમા.
પણ આ ભેમના પરિવારમાં મારો ભગવાન કદાચ મને ભૂલો નહીં પાડે
ખમા.
હા બાપા કહે તો યાર.
તો દાડા તો થોડા લાગશે ઘણા લાગશે ભાઈ
ખમા. ખમા.
કે હા બાપા કે
કે ચાર આઠ મહિના ને બાર મહિના થઈ જાય તો મારા ભગવાનને ખબર છે.
હા
સહી સહી.
જો હરતા કરતા રોમસન હું કરતો હરિવેગડા ભગવાન કરે થાય, કોઈનું કીધું કોઈ થાતો નહીં.
નથી.
ખરો.
પણ આ ભેમના પરિવારમાં એક સરકારી નોકરી પાકી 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 એવું વેળા હું નથાનો ગોગો સાઈ શીખો કરી દઉં છું.
બાપુ ગોગા બાપુ.
હે પ્રભુ પ્રભુ ને પ્રભુ
બાપો બાપો.
ખમા.
હશે કે નહીં હોય તો મારા પ્રભુને ખબર છે.
ખમા. એ તો તું તો ભાળતો હોય.
શું કહું છું?
ખમા.
હા ભાળી છે તો
હા હશે.
પણ દાડા આઘા પાછા થશે, પણ મારો ભગવાન એમ કે છે, હું નથાનો ગોગો એમ કહું છું કે બીજી વાતો તો આ સધી માતાના ભગવાન પાર પાડી આલશે ગોવિલવીનું મહેમાનું.
ખમા હા
પણ તમે ગમે ગોમના મહેમાન બેઠા છે ને ગવાનો ગોગો ભેરા ભોપા તમારી લાલ ધોળી પાઘડીનો ગોગો છે.
કરો કરો કરો.
તો એવું કહું છું કે જો મારો ભગવાન કરશે અને મારું તમારું ના રાવણાનું હે સંભાવાળું પરિયાણું મારો ભગવાન રાખશે એવું વેળાએ હું નથાનો ગોગો કુસુમ બાપા.
જય ગોગા જય તારી. કરે કરશે જરૂર, તારો ભગવાન પાળશે. રાખશે રાખશે ગોગા રાખશે.
ખમા ખમા બોલ્યા જ નહીં ભૂલે.
હા
હે પ્રભુ
હા, તારે તું પાળે એટલી માં અમે પાળા.
મખરને બાર્યું
ભલે બાપુ.
સંભાવાળું હવે તો
હવે ચાલુ.
રાવણા વાળું
ખમા ભાઈ.
હવે સગવણ પટ્ટીમાં પૂન વળ્યું છે. મહેમાનો ભેરા ભુવા પાવળિયું
હાચો ગોગા હાચો.
તમારા ગામમાં ધર્મની ધજાઓ બંધાતી રહેશે,
છે છે
સતતનો વાજતો રહેશે.
છે છે.
પણ ખૂબ પેઢીનું પૂન રાખજો, ગુંદરાની ગાયો રાજી રાખજો ભાઈ.
બાપુ બાપુ
એવું વેળાએ મો નાખજે વાઘાણો ગોગો ગુસું રે.
બાપુ બાપુ, ભલે ગોગા ભલે.
એ પ્રભુ પ્રભુ ને પ્રભુ સંભાવાળું દરેક ને ખમા, લીલા લહેર લીલા લહેર
બાપુ.
મજા મજા.
ને લીલા લહેર.
ખમા.
ના મારો ભગવાન હખોની હે મારો પ્રભુ
ખમા. ખમા.
આ રાવણાની ટેક રાખશે એવું વેળા હું નથાનો
રાખશે રાખશે
ભલે તમારે હોભલાના ગોગા ભલે.
ગોગો.
જરૂર. તો ગોગા બોલ્યો રાખશે જ ને.
ખમા.
આવજો આવજો.